કલેક્ટર ડેપ્યુટી કલેક્ટર સાહેબને તેમને પણ અમે અપીલ કરેલ છે કે સાહેબ આ પ્રોજેક્ટ કોઈ બી હાલતમાં બંધ કરવા આપને વિનંતી છે અમે વિનંતી બી કરેલ છે કે આ આ પ્રોજેક્ટ ગંદકીનો એક ઉદાહરણ છે ત્યાં ગંદકી થાય છે ત્યાં આનું કેમિકલ આનું કેમિકલ નાખ્યાને ધોળવા ધોલાઈ કરશે એવું આખું અમને સમજાવવામાં આવેલ છે ડેપ્યુટી કલેક્ટરની અંદરમાં એટલે જ અમે આવ્યા છીએ આજે અગર આ કામ બંધ નહીં થાય તો અમે ગાંધીજી ના માર્ગે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે જવા તૈયારી રાખેલું થાય આ ડમ્પિંગ થી આરોગ્ય તકલીફ થાય છે માણસો બીમાર બીમાર થઈ જાય અને આના જીવાત આના જીવાત કરવાથી બચ્ચા ને ખંજોર ઉપડી જાય માણસો ને ખંજોર ઉપડી જાય કારણ કે હું પોતે આ જાતે ડમ્પિંગ જોઈ છું રાજકોટ ગોંડલ રોડ માંથી એવી ખરાબ છે કે પબ્લિક રોડ ઉપર આવી ગઈ છે અમારી માંગણી એ છે કે અહિયાં આંગણવાડી યા કોમ્યુનિટી હોલ બનાવે તે અમારી માંગણી છે મારું નામ સાહીદ અબ્દુલભાઈ પરમાર ઉર્ફે એડલી અમારા વિસ્તારની અંદર પાલિકાના સત્તાધીશો ધરારી કચરા પ્લાન્ટ પ્રોસેસ દેખારી ધાર્મિક સ્થળો હોવા છતાં એ લોકો પ્લાન્ટ ઠોકી બેસાડ્યો છે ચાર કરોડ નો પ્રોજેક્ટ છે બાયણે નું દર્શાવ્યું છે ચાર હજાર થી પાંચ હજાર લોકો અહીંયા વસવાટ કરે છે એમાં બચ્ચા બધાય રહે છે એના સ્વાસ્થ્ય ધ્યાનમાં લીધા વગર નગરપાલિકાના ચીફ ઓફિસર સત્તાધીશો એ પ્લાન્ટ બિહાર્યો છે એ બંધ કરવા માટે અમારી સમગ્ર તૈયારી છે તકલીફમાં તો એવું છે કે હમણાં વડાપ્રધાનના મિશનની મિશન ની અંદરમાં બે દિવસમાં છાપવામાં આવ્યું હતું કે સ્વચ્છ ભારત મિશન ની અંદરમાં સિત્તેર હજાર બચ્ચાની જાન બચી તો સ્વચ્છ ભારત મિશનનો એક હિસ્સો છે એ ગામની બહાઈ હોવો જોઈએ આ લોકો એ ગામમાં રેસિડેન્ટ ની અંદરમાં એ હિસ્સો બિહાર્યો છે તો એ સિત્તેર હજાર બચ્ચા હિન્દુસ્તાનના જ છે તો હું આ વિસ્તાર દરબારી વાળા વિસ્તાર અને જમાલીપા વિસ્તાર હિન્દુસ્તાનમાં નથી ભારતના નકશામાં નથી તો એ લોકો એ ધોલાઈ કચરા પ્લાન્ટનો આખા ગામનો નો ડોર ટુ ડોર ધોલાઈ કચરા કચરા પ્લાન્ટ આવે ડમ્પિંગ એ અહીંયા ધોવાય ને એની પેકિંગ થાય અને કચરો બીજે ભોળાના પાટીએ જાય અમારી માંગણી બંધ જ થઈ જવું જોઈએ